તો કેમ છો? જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. હજુ સવાર સવારમાં મોઢું ધોઈને નવરા થઈ ગયા આવી, ચા પાણી બનાવવાના, ચા પાણી પી અને પછી ઇમિટેશનનું અમે કામ કરવી છે, વીડિયો બનાવવાનો છે, એટલે બધાય સપોર્ટ કરજો થોડોક ને વીડિયો જોજો. હાલો બધા ચા પીવા. બધું રેડી કરી નાખ્યું છે, ચા બનાવવાનો છે અને ગોલું એ જો એનું કામ ચાલુ કરી દીધું છે. આપણે આપણું કામ ચાલુ કરી દેવાનું, ગોલું એનું કામ ચાલુ કરી દીધું ઉઠી. તું તે હાંજે એમ નહીં, આ હરખું કે, હરખું કે હું બનાવ્યું તું? બસ લ્યો, બસ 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 બસ. હાંજે હું બનાવ્યું તું તે? હું બનાવ્યું તું હાંજે કે તું? ટોપરા પાક બનાવ્યો તો આને હાંજે કા બનાવ્યો તો? માંડવી પાક ને ટોપરા પાક બનાવ્યો તો કા ગોલા?
માંડવી પાક.
હં, માંડવી પાક. બીજું?
મને ભૂલાઈ ગયું.
<laughs> મને ભૂલાઈ ગયું. અરે માં દીકલી, આવું તારે આવું બોલતા હું પીવાનું છે? હાલો બધા ચા પીવા. જો ચા બની ગયો છે, મહીપતનો કાળો ચા અને મારો ને ગોલુનો બોર્નવિટા વાળો ચા. કા ગોલુ? મારો ને ગોલુનો બોર્નવિટા વાળો ચા. હાલો બધા ચા પીવા. જય માતાજી મિત્રો બધાને. નવરા થઈ ગયા, જો ચા પાણી પીને બધું કામ કરી, ઘરનું કામ કરી નવરા થઈ ગયા. હવે બેહવાનું હે ઇમિટેશન કામ, બંગડી, મેરોબલની બંગડી. કામ કર્યા વગર તો કઈ હાલે નહીં. બધા એમ કહેતા હોય નસીબ હોય એમ થાય, તો કઈ મેલડીમાં આપણી હાટું દાડીએ ન જાય. કામ તો આપણા જાતે જ કરવું પડે. મેલડીમાં આપણને શક્તિ, માતાજી ભગવાન ગમે હોય આપણને શક્તિની હિંમત આપે, આપણે હાટું દાડીએ ન જાય. ગમે એના કામ તો કરવું જ પડે. વાડીનું કરતા હોય તોય ભલે, આ કામ કરતા હોય તોય ભલે. પણ આમાં તમે જીરું વાઈ દો અને પછી એમ કહો કે મારી મેલડી દે એટલું હાસું, તો મેલડીમાં કાંઈ નીંદવા ન જાય. કામ આપણે કરવું પડે. મેલડીમાં આપણને શક્તિની હિંમત આપે, આપણું ધ્યાન રાખે. કામ તો આપણે જાતે જ કરવું પડે. અમે આ કામ કરવી છીએ મેરો બંગડીનું, મેરોબલ બંગડીનું. આમાં બધાથી પહેલા જો આ કટિંગ, આવડું આ કટિંગ હોય, આ કટિંગ, આ રોલ આવે, આ રોલનું કટિંગ કરવાનું. જે માપની બંગડી હોય એ માપનું કટિંગ કરી લેવાનું. અને એ કટિંગ કર્યા પછી આવી રીતના આ સોનાની ડાશ પાડેલી હોય, આ ડાશમાં કટિંગ ભરી લેવાનું. પછી આ ડાશ આ ડાશને પછી રેણી લેવાની. આ ડાશને રેણો ને એટલે આવી શીપ બની જાય. જો આવી આ ડબલ ડબલ ને આવા ડબલ ડબલની હાયરું રેણવાની એટલે આવી શીપ બની જાય. આવી શીપ બની જાય એટલે જે માપની શીપ કાઢી હોય આપણે, જે માપની બંગડી હોય એટલે એવી રીતના આ બંગડીમાં બંધાઈ જાય. એક કાસ્ટિંગ અને એક શીપ આવે, જોઈ લો તમે, એક શીપ છે, એક કાસ્ટિંગ છે.
અને પછી ઈ બંગડીને રેણવાની, ટાંકો મારવાનો. ઈ બંગડી રેણેલી નથી, ટાંકો મારેલો નથી. ટાંકો મારતા હાલો હું તમને શીખવડાવું. કેદુનું બંધ હતું કામ, હમણાં હમણાં ચાલુ કર્યું છે. બંગડી રે ને ટાંકો મારવાનો, રેણ કરવાનો. આ જો આ ગરેડી આવે, આવી રેણની ગરેડી આવે મેરોબલ. વાર ન લાગે ટાંકો મારતા, નો આવડતું હોય એની વાર લાગે, એનથી ઓગળે હોત ને જાય કાસ્ટિંગ, આવડતું હોય એને વાર ન લાગે. અમે તો 2-3 વર્ષથી કરવી છે એટલે મને ટાંકા મારતા આવડે છે. આ સીપુ રેણતા તો હજી મને નથી આવડતું. એ બધું એ મફતને કરવાનું હોય. મારે કટિંગ કરીને ડાસું ભરવાની હોય, ટાંકા મારવાના હોય ત્યારે મરાવું, ઝાઝા થઈ ગયા હોય ત્યારે. પેલા કડુકા રહેતા હતા ત્યારે તમે બહાર દઈ દેતા હતા ટાંકા મારવા. અહીંયા કનેસરા રહેવા આવ્યા ત્યાર પછીના તો ઘરે ને ઘરે ટાંકા માર્યું છે. અને કોઈને બંગડીનું, કોઈને આ બંગડીનું કામ કરવું હોય તો લઈ જજો, ટાંકા મારવા લઈ જવી હોય તો લઈ જજો, આખી બનાવવા લઈ જવી હોય તો લઈ જજો. ટાંકા મારવાના 2.5 રૂપિયા જોડીએ, જોડી એટલે એ બે બંગડી એક જોડી એના 2.5 રૂપિયા. રેણ તમારું. આખી બનાવી હોય તો 100 રૂપિયા, એક જોડીના 100 રૂપિયા. બધું તમારે જાતે કરવાનું. જેને કરવું હોય એ લઈ જજો. બે માણસ સવારના બેસે એટલે હાંજ થાય કા બે થઈને 200 જોડી ઉપર બંગડી કાઢી નાખે. છોકરા નાના હોય તો અમારી ઘોડે નો 200 જોડી નીકળે, પણ ખોટી કરે છોકરા. મારે ગોલું છે ને આવે ને આ વીખી નાખે આ ડાયસું બધી, એટલે ઓછું કામ થાય. ઈ અહીંયા રમતો હોય ત્યાં સુધી, ઈ અહીંયા ઘરમાં રમતો હોય ને ત્યારે મારે કામ જ બંધ હોય. આ તો નાના છોકરાવાળાનું કામ હે, જેટલું થાય એટલું. ક્યાંય કોઈ દાડીએ રાખે નહીં, આવા નાના નાના ટેણિયા હોય એને ઘરે બેઠા ભાઈ જેટલું 200-300 રૂપિયાનું કામ થાય આમાં તોય સારું કહેવાય. નાના છોકરાવાળાને ક્યાંય લઈને તો ન જવું તડકાના. નાના છોકરાવાળાને પાછા કોઈ કહે નહીં દાડીએ અત્યારમાં બીજી બીજી કામે મજૂરી. વાર ન લાગે આમાં ટાંકા મારતા. આ બે બે બંગડીના ટાંકા મારો ને એટલે એક જોડી થાય, જોડી 2.5 રૂપિયા. તો આમાં શું વાર લાગી? જો આ 5 રૂપિયાનું મેં કામ કરી નાખ્યું અત્યારમાં, ચાર બંગડીના ટાંકા માર્યા કા. રેણ એનું રેણ ખુદનું તમારું, જેને કામ કરવું હોય ને એનું જોતું હોય લઈ જજો. જોઈ લો. અને પછી આ વાળો બાંધેલો હોય ને બંગડીને, આ વાળો તોડી નાખવાનો. એટલે ગમે એ માણસ સવારના બહુ ખોટી ન થાય, ધ્યાન દઈને કામ કરે અને ઝડપ આવી જાય એટલે તો 200-250 જોડી બંગડી કાઢી નાખે અને જોડીના 100 રૂપિયા મળે. એટલે તમારે હાથે હિસાબ મારી લીજો, અંદાજ લગાવી લીજો કે કેટલું કામ થાય આખો દીનું. અમે 2-3 વર્ષથી કરવી છે કામ, પણ અમારે બધું કામ બીજું હોતા ને હારે હોય વાડીનું, એટલે કોઈ દી સરખો ટાર્ગેટ ન નીકળે. પેલા કડુકા રહેતા હતા ત્યારે વાડીનું કામ નહોતું, ત્યારે અમારે વાડી નથી ના કારણે, એટલે ત્યારે 200, 250, 300 જોડી નીકળી જતું કામ. પણ અમે નાઇટના હો તો બેસતા 12 વાગ્યા સુધી રોજ, 12 વાગ્યા સુધી રોજ સાંજે બેસતા. પછી સવારમાં વહેલા 5 વાગ્યાના 4 વાગ્યાના જાગીને બેસી જતા હતા, તે આખો દી કામ કરતા હોય. ત્યારે છોકરો નાનો હતો એટલે એ કાંઈ બહુ ફોન કરતો નતો. જોઈ લો, ઘરે બેઠા હું ખોટા, આ બાયું માણાનું કામ છે, નાના છોકરાવાળાનું કામ છે. જોઈ લો, આવી રીતના બંગડી તૈયાર કરવાની હોય. લો, 6 ટાંકા આવે એક બંગડીમાં, 6 ટાંકા આવે, 3 કાસ્ટિંગ ને 3 ડાયમંડ, એટલે 6 ટાંકા આવે. આવી રીતના જોશ 4 બંગડી, 2 બંગડી, આ 2 બંગડી ટાંકા મારો એટલે ટાંકા મારવા ખાલી લઈ જવી હોય તો 2.5 રૂપિયા અને આખી બનાવવા લઈ જવી તો 6 રૂપિયા. તો આ 4 બંગડીના 12 રૂપિયા થાય. અત્યારમાં 12 રૂપિયાનું કામ રેડી થયું, જોઈ લો.